એટલે મેં કીધું મારા શેઠ રસ્તામાં છે, આવે છે. તો કે એમ ન હાલે ને ગાડી ન લેતો ને મને ધમકાવવા માંડ્યા. એટલે મેં કીધું મારો હું
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં જે દેવાયતભાઈ ખવડ છે તેની ગાડી ઉપર હુમલો થયો હતો મિત્રો, તેના વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મારો ભાઈ દેવાયતભાઈ ખવડ છે તેમના જે ડ્રાઈવર છે કાનાભાઈ, તેમનો એક વીડિયો વાયરલ થયો છે અને તેમણે એક મોટો ખુલાસો પણ કર્યો છે. મારા ભાઈઓ, વિડીયોમાં બન્યા રહેજો, પાછળ આખો વીડિયો બતાવેલ જ છે. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે જે દેવાયતભાઈ ખવડના ડ્રાઈવર કાનાભાઈ છે તેમણે મિત્રો કહ્યું છે કે મારી જે ગાડી હતી તેના પર મિત્રો કાચની બોટલ ઘા કરી મારી ગાડીનો કાચ તોડી નાખ્યો અને મને કહ્યું કે તું અહીંથી વયો જા, નહીતર તને જાનથી મારી નાખશું. મિત્રો એવું ધમકી આપી અને જ્યારે કાનાભાઈ હતા તે ગાડી મૂકી જતા રહ્યા, ડરી ગયા અને ગાડી મૂકી જતા રહ્યા. પછી મિત્રો તેમણે ગાડી બીજી જગ્યાએ લઈ ગયા. મિત્રો એવું આપણા કાનાભાઈ જે છે તે કહી રહ્યા છે. મારા ભાઈ, તમને કહી દઈએ કે દેવાયતભાઈ ખવડ હંમેશા ચર્ચામાં હોતા જ હોય છે અને કોઈને કોઈ વિવાદમાં તે તેઓ સંકળાઈ જ જાય છે. મિત્રો તેમનો કોઈ પણ હાથ નથી હોતો તેઓ તો પણ તેઓ સંકળાઈ જાય છે. અને મિત્રો આ વખતે તેમણે બે ડાયરા લીધા હતા અને એક ડાયરામાં તેઓ હાજરી આપી હતી અને બીજા ડાયરામાં તેઓ હાજરી ન આપી શકતા મિત્રો તેમના પર હુમલો થયો. એવા મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો હવે આમાં કોણ સાચું કોણ ખોટું એ તો ખબર પડી રહી નથી. દેવાયતભાઈ ખવડ કહી રહ્યા છે કે મેં ભાઈબંધના લીધે ડાયરો લીધો હતો અને ડાયરામાં હું જવાનો પણ હતો અને જઈને આવ્યો પણ હતો, પરંતુ એ ટાઈમે જ્યારે દર્શકો નહોતા એટલે હું ત્યાંથી નીકળી ગયો એક દોઢ કલાક રહીને અને પાછો આવવાનો હતો ત્યારે મિત્રો આ જે બનાવ હતો તે બન્યો હતો. અને મિત્રો દેવાયતભાઈ ખવડ ડાયરામાં હાજર ન રહ્યા એ બાબતે મિત્રો આ બનાવ બન્યો હતો. તો મારા ભાઈઓ બસ આટલું. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે.